જય શ્રી કૃષ્ણ સર્વ વૈષ્ણવને. આજે આપણે કીર્તનનો પ્રકાર લઈએ, મધમા સારંગ. બહુ સરસ રાગ છે, મારો બહુ ફેવરેટ રાગ છે મધમા સારંગ. હવે કીર્તન કેવું છે કે પ્રભુમાં કીર્તન કરવાથી પ્રભુ જાગે, પોડે, આરોગ્ય બધું જ કીર્તન દ્વારા જ અત્યારે છે. વેદમાં પણ કીર્તન પાંચમો વેદ કહેલો છે, બરાબર? એટલે કીર્તન દ્વારા પ્રભુને સુખ આપી શકાય, પણ આજના સમયમાં એવું કોઈ કીર્તન શીખવાડનાર નથી. હું જેની જોડે શીખ્યો હતો એમણે આમ તો સુરદાસજીની કૃપાથી જ મને કીર્તન થોડા ઘણા રંચક આવડે છે, ગવાય છે. એટલા બધા રાગનું કે એનું નોલેજ નથી, પણ હું પ્રયત્ન કરું છું કે હું હાર્મોનિયમ પર થોડું ઘણું વગાડી શકું. ઈચ્છા છે કે મૃદંગ શીખવાની, પણ મૃદંગ અત્યારે કોઈ હાલમાં શીખવાડતું નથી. એટલે શીખવાડે છે પણ અવેલેબલ નથી હોતું કે ક્યાં આગળ જવું હવેલી સંગીતમાં કે પ્રભુને સુખ થાય એ રીતે જે કહીએ આપણે બહાર કોકની જોડે વાત કરીએ કે કયું કીર્તન મૃદંગનું શીખવું છે એમ, એ મૃદંગના રાગ અલગ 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 આવે છે, એ પ્રમાણે નથી શીખવાતું. તો આપણે એક સરસ રાગ મધમા સારંગ છે એ લઈએ આપણે. અત્યારે ફૂલમંડીનું કીર્તન છે. હું પ્રયત્ન કરું છું, કદાચ મારી ભૂલ હોય તો બી તમે જણાવી શકો છો કે આ રીતે ખોટું છે રાગ તાલ, બરાબર છે. પહેલાં આરો અવરો લઈ લઈએ એનો. સા રે મ પ ની સા સા ની પ મ રે સા પ મ રે સા પ મ રે સા. કુસુમા ભવન લાલન બેઠે, કુસુમા ભવન લાલન બેઠે, લાલન બેઠે, લાલન બેઠે, કુસુમા ભવન લાલન બેઠે, કુસુમા ભવન લાલન બેઠે. લટપટી પાગવી ધૂણિત લોચન, લટપટી પાગવી ધૂણિત લોચન, મકર કુંડલ સોહે શ્રવણ કુસુમા ભવન લાલન કુસુમા ભવન લાલન. શીતલતાઈ સુંદરતાઈ, શીતલતાઈ સુંદરતાઈ, સૌરભ છાયર કી શોભિત તન કુસુમા ભવન લાલન બેઠે, કુસુમા ભવન લાલન. લાલન બેઠે, લાલન બેઠે, કુસુમા ભવન લાલન બેઠે, કુસુમા ભવન લાલન. કहाँ કહું રસ રૂપ માધુરી, કहाँ કહું રસ રૂપ માધુરી, રસિક પીવત રસ પ્રમુદિત મન મન, કુસુમા ભવન લાલન બેઠે, કુસુમા ભવન લાલન. લાલન બેઠે, લાલન બેઠે, લાલન બેઠે, લાલન બેઠે, કુસુમા ભવન લાલન. સારે પ રે ની સા રે સા, ની સા રે મ પ રે ની સા રે સા, ની સા રે પ મ રે ની સા રે સા, કુસુમા ભવન લાલન બેઠે, કુસુમા આ ફૂલમલ્લીનું કીર્તન છે. એ મધમાસ સારંગ બહુ સુંદર અને મીઠો રાગ છે. કદાચ મારી વગાડવામાં ભૂલ થઈ હોય તો એ મને જણાવજો. કોઈક જાણકાર વૈષ્ણવ કીર્તનનું હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો. બીજા નંબર પર કે અંગીકાર પ્રથા પર એ વાત કરી લઈએ જોડે જોડે, કે એવું સાંભળવું મળ્યું છે કે અંગીકાર થાય તો તમને ભગવત પ્રાપ્તિ થાય કે નિકુંજમાં પ્રવેશ મળે. જો એ વાત સાચી હોય તો આપણે બે ત્રણ ઉદાહરણ દ્વારા સમજીએ કે જ્યારે ધ્રુવજીએ ભગવાનની ભક્તિ કરી, તપ કર્યું, ત્યારે પ્રભુ પ્રસન્ન થયા અને દર્શન આપ્યા. તે બાળક હોવા છતાં પણ એમને જ્યારે દર્શન થયા ત્યારે એમને ભગવાનની સ્તુતિ કરતાં કે કંઈક એમને કહેતા ના આવડ્યું સ્તુતિ કરતાં, તો પ્રભુ પોતાનો શંખ એમના ગાલ ઉપર અડકાડ્યો, તો એમણે ભગવાનની સ્તુતિ કરી. તો શું આ અંગીકાર પ્રથામાં જઈ આવેલા જે પણ હોય એવું પ્રભુની સ્તુતિ કરી હશે ઠાકોરજીની? તો તમે પ્રગટ કરો. એક નંબર. બીજા નંબર ઉપર પ્રહલાદજીએ પણ નરસિંહ ભગવાનની સ્તુતિ કરી છે, બરાબર. ત્રીજા નંબર ઉપર જ્યારે માત્ર ગુસાઈજી મહારાજે ગોપાલદાસજીને પોતાના ચરિત્ર તાંબુલ આપ્યું, એ ગોમતીનો વરતો સાગર કહેવાય. જ્યારે મૂક હતો ત્યાં ભાઈલા કોઠારીને ત્યાં આગળ ગુસાઈજી મહારાજ પધાર્યા અને પૂછ્યું કે ભાઈલા કોઠારે કીધું આ મારો ગોમતીનો વર. ત્યારે ગુસાઈજીએ કીધું ગોમતીનો વર તો સાગર હોય, આ કેમ મૂક દેખાય છે? ત્યારે ભાઈલા કોઠારે કીધું કે આપની કૃપાથી સાગર થશે. એટલે ગુસાઈજી પોતાનું ચરિત્ર તાંબુલ ગોપાલદાસના મુખમાં મૂક્યું, બાળક હતા, અને એમણે વલ્લભાખ્યાન કર્યું. એ વલ્લભાખ્યાનમાં, નવ વલ્લભાખ્યાનમાં ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તમાન ત્રણેય લીલાનું એમણે વર્ણન કર્યું. તો અંગીકાર પ્રથામાં જઈ આવ્યા તો સાક્ષાત અંગીકાર થયો હશે, કાં તો આ ચરિત્ર તાંબુલ આપ્યું ને તમને ગુસાઈજી મહારાજે. તો જે અત્યારે જઈ આવ્યા છે પ્રભુની સ્તુતિ કેમ નથી કરી શકતા? બહાર આવો તો અમને બી જાણવા મળે કે કેવું ગુણગાન કર્યું છે, વૈષ્ણવ પણ ગાય. ત્રીજા નંબર ઉપર કે ચોથા નંબર ઉપર બીજું ગુસાઈજી મહારાજે પોતાનું ચરિત્ર રામબુલ ગોવિંદલાલજી, એમના દ્વિતીય પુત્ર ગોવિંદરાયજી, એમના પુત્ર કલ્યાણરાયજીને આપ્યું. મારી ભૂલ નથી થતી ત્યાં સુધી કે જ્યારે એમને વ્રજ છોડીને હતું જવું કે મહાપ્રભુજીના ભાઈ એમને એક મઠ હતો, એમને પોતાના દત્તક તરીકે લેવાતા અને એમને થયું કે હું સૌથી નાનો છું, કદાચ મને આપી દેશે. તો એમણે સ્તુતિ ગુસાઈજી મહારાજની સવાર ઉઠીને એમના ચરણ સ્પર્શ કર્યા અને કહ્યું વ્રજ તજ છોડી અને તને જાવું. ત્યારે ગુસાઈજી મહારાજ બહુ જ પ્રસન્ન થયા અને પોતાનું ચરિત્ર તાંબુલ આપ્યું. એવું કહેવાય છે ચરિત્ર તાંબુલ પ્રસાદી રૂપે આપ્યું તે એમનાથી હરિરાય મહાપ્રભુજીનું પ્રાગટ્ય થયું હતું.
બરાબર છે. તો આ અંગીકાર પ્રથામાં જઈ આવ્યા હતા ઘણા બધા વૈષ્ણવો જે ગયા છે, એ બધા વૈષ્ણવને મારું એવું કહેવું છે કે તમને જો સાક્ષાત અંગીકાર થઈ આવ્યા છો તો પછી તમારામાં તો કેટલો બધો ભગવત ભાવ ઉત્પન્ન થઈ ગયો હશે, કે કેટલી બધી સ્તુતિને બધું વેદનું વર્ણન કર્યું હશે, મહાપ્રભુજી ગુસાઈજી મહારાજનું ભૂતકાળ ભવિષ્ય વર્તમાનકાળનું, તો અમને કંઈક સંભળાવો તો અમને બી જાણવા મળે ને. આ રીતે તમારો તો સાક્ષાત અંગીકાર થઈ ગયો છે. આ તો ચવિત્ર તાંબુલ આપવાથી જ આટલું થઈ ગયું, તો તમારો સાક્ષાત અંગીકાર થઈ ગયો છે ને, તો કંઈક અમને જણાવો તો અમને ખબર પડે, તમે એની સ્તુતિ કરીએ. જો તમે આવું કરી શક્યા સારી સ્તુતિ આવે તો આશીષભાઈને અમે કહીએ ભાઈ આ સાચું જ હશે અંગીકાર પ્રથા. જો તમે ના કરી શકતા હો તો આ બધી વાહિયાત વાતો બંધ કરો અને સેવાશ્રમમાં જોડાઓ. બાકી આમાંથી કોઈનું પતન જ થવાનું છે. સમજો, કોઈ પણ મહારાષ્ટ્રી આજે અન્યાશ્રય કરતું હશે ને, કોઈ વૈષ્ણવ અન્યાશ્રય કરતું હશે તો એનો પોતાનો બગાડ થશે. પણ જો આ જ ભક્તિ છે ને આ ધર્મ છે, એને કોઈને ગ્રૂમિંગ કરીને આ કામ કરાશે તો એનો સામેવાળાનો પણ બગાડ થાય છે. અરે તમે ખોટું કામ કરો છો તો તમારો પોતાનો બગાડ થાય છે. કોઈ બી વસ્તુમાં તમે કંઈ પણ ખોટું કામ કરતા હો, પુષ્ટિ માર્ગેથી કે લૌકિકમાં બી ગમે તે રીતે, તો તમારો પોતાનો બગાડ થાય. પણ આ જ ધર્મ છે એવું કહીને બીજાને ચડાવો અંગેર પ્રથા વિશે, તો એ તો તમે સામેવાળાનો પણ બગાડ કરી રહ્યા છો. એટલે પેલું અજગર અને કીડીનો જ પ્રસંગ થવાનો છે. એટલે સર્વે વૈષ્ણવને વિનંતી છે કે બારે આશીષભાઈનો સપોર્ટ કરો કે જે કામ કરી રહ્યા છે આજે વૈષ્ણવ બધા, કે અમે એટલું જ કહેવા માગીએ કે આ વસ્તુ ખોટી છે. બાકી તમે ઘેર ઘેર હવેલીઓ બાંધો, જ્યાં બાજુએ બાંધો, કોઈ પ્રોબ્લેમ નહીં, કર્યા કરો. તમારે આ જ કામ છે તો એ જ કામ કર્યા કરો તમે, બરાબર છે. પણ છેવટે તો મહાપ્રભુના સિદ્ધાંત પર નહીં ચાલો તો કોઈ કલ્યાણ નહીં થવાનું. આ વસ્તુ ટોટલી બંધ જ થવી જોઈએ. તમે ગમે તે હવેલી બાંધો, એનો વિરોધ કરવો હોય તો જે વૈષ્ણવ કરવો હોય કરે, ના કરે નહીં, પણ આ વસ્તુનો તો હું વિરોધ કરું છું, કરું છું, કરું છું કે આ વસ્તુ બંધ થવી જોઈએ. બાકી તમારે દેવ દ્રવ્ય ખાવું હોય, જે ખાવું હોય ખાઓ, પણ સામેવાળાનું બગાડ ના કરશો મહેરબાની કરી. પ્રભુને આ બહુ જ અપ્રિય છે લૌકિક કામ વાસનાઓ. અને જે સ્વામીજીના વિશે બધું પેલા દલાલ કાકાને બધું બોલતા હતા, અમુક વિડીયો તો બતાવ્યા નથી, પણ ઠીક છે. હવે બસ એટલું જ કહેવું છે કે શબ્દ નથી નીકળતા આના વિશે તો બહુ વધારે. બસ આપ સૌ વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ.